વડોદરા શહેરમાં આગામી સમયમાં ગણેશ મહોત્સવ તહેવાર આવી રહ્યો છે, ત્યારે સુભાનપુરા વિસ્તારમાંના બ્રધર્સ ગ્રુપના ગણપતિનું આગમન ઇલોરા પાર્કથી નીકળી હાઈ ટેન્શન રોડ પસાર થઈ આ બંધ થયું હતું. આ બંચોવાળા ગ્રુપ 11મા વર્ષે પણ ગણપતિ બાપ્પાનું આગમન ધામધૂમથી કરવામાં આવ્યું હતું. વડોદરા શહેરના સુભાનપુરા વિસ્તારમાંના દર વર્ષે જેમ આ વર્ષે બ્રધર્સ ગ્રુપ દ્વારા 11મા વર્ષે ગણપતિ બાપ્પાનું આગમન યાત્રા કાઢવામાં આવી હતી, જેમાં ખાસ ઉપસ્થિતિમાં વોર્ડ નંબર 9 પૂર્વ કાઉન્સિલર રાજેશભાઈ આયરે તથા વોર્ડ નંબર 9 યુવા કાઉન્સિલર શ્રીરંગ રાજેશ આયરે તથા બ્રધર્સ ગ્રુપના તમામ સભ્યોની હાજરીમાં ગણપતિ બાપ્પાની આરતી કરી અને ડીજે તાલ સાથે ગણપતિ બાપ્પાની આગમન યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આ વર્ષે ગણપતિ બાપ્પાની થીમ શંકર ભગવાનના સ્વરૂપમાં આયોજન કરાયું છે, જેમાં મોટી સંખ્યામાં લોકો આ ગણપતિ બાપ્પાના આગમન જોડાયા હતા.
નગરી ધર્મપ્રિય નગરી અને એની અંદર પશ્ચિમ વિસ્તાર, જેવી રીતે આપ જોઈ રહ્યા છો કે દિવસે દિવસે ગણપતિ બાપ્પાનો જ્યારે તહેવાર જ્યારે નજીક આવી રહ્યો છે, ગણેશ ચતુર્થીનો તહેવાર નજીક આવી રહ્યો છે, એવી જ રીતે આજના દિવસે પશ્ચિમ વિસ્તારની અંદર આવેલું બ્રધર્સ ગ્રુપ અને એની અંદર પણ અમારા સુનિલભાઈ, પ્રેમભાઈ તેમજ તમામ જે બ્રધર્સ ગ્રુપ છે એમના તમામ જે યુવાનો છે, ખાસ કરીને યુવાનો એટલે કહીશ કે આ કોઈ પર્ટિક્યુલર એક સોસાયટીના નહીં પણ દરેક અલગ અલગ વિસ્તારના છોકરાઓ એકત્રિત થઈને આ ગણપતિ બાપાનું અહીંયા બેસાડતા હોય છે. એનું આગમનથી લઈને બાપાની સ્થાપનાથી લઈને તમામ વ્યવસ્થા કરતા હોય છે અને દર વખતે કંઈ નવા અલગ કોન્સેપ્ટ સાથે, એ કૃષ્ણ ભગવાનના અવતારમાં હોય કે વિષ્ણુ ભગવાનના અવતારમાં હોય, સાથે એવી રીતે ગણપતિ બાપા આ વખતે મહાદેવના અવતાર સાથે વિરાજમાન થવા જઈ રહ્યા છે. ત્યારે આ તમામ જે આયોજન કર્યું છે એવા અમારા બ્રધર્સ ગ્રુપના તમામ યુવાનોને આજના દિવસે ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવીએ છીએ.
હા. આગમન જોર જોરથી થયું છે અમારું. આ વખતે થોડું ડિલે થયું છે, પણ એ શિવજીની કૃપાથી બધું કમ્પ્લીટ રીતે થઈ રહ્યું છે અત્યારે અમારું. હા, અમારું 11મું વર્ષ છે, 11મું વર્ષ ચાલી રહ્યું છે આવ્યું અમારું. હા, અલગ કોન્સેપ્ટમાં અમે કરી રહ્યા છીએ ગણપતિ દર વર્ષે, એટલે ધૂમ મચાઈ રહી છે અમારી.